સુરેન્દ્રનગર પાટડી તાલુકાના મેરાથી નાવણિયા માર્ગે છેલ્લા ત્રણ મહિનાથી ખોદી મૂકી દેતા લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે. મેરાથી નાવણિયા માર્ગ છેલ્લા પચીસ વર્ષથી બનેલ ન હતો, જે અનેક રજૂઆત બાદ કામગીરી શરૂ કરવામાં આવી હતી, પરંતુ આ કામગીરી ત્રણ મહિનાની અંદર શરૂ થયા બાદ રોડને ખોદીને મૂકી દેતા વાહન ચાલકો અને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. રોજે રોજ અકસ્માત થતા સરપંચે વિડીયો વાયરલ કરીને તાત્કાલિક રોડની કામગીરી શરૂ કરવા કરી માંગ.
હું ચાવડા વિનુભાઈ મફાભાઈ, ગામ મેરા સરપંચ. અમારે મેરાથી નાવિયાણી ત્રણ કિલોમીટરનો રસ્તો વીસથી પચીસ વર્ષે મંજૂર કરેલ છે, ધારાસભ્યશ્રીએ મંજૂર કરાવેલ છે. તથા અમારા ગામથી આઠ કિલોમીટર બહુચરાજી, પંદર કિલોમીટર શંખેશ્વર તીર્થધામ, બે તીર્થધામને જોડતો રસ્તો છે. અવારનવાર તીર્થધામના હિસાબે આ રસ્તા ઉપર બહુ બહુ જ ટ્રાફિક રહે છે અને ધારાસભ્યએ પચીસ વર્ષે મંજૂર કરેલ છે, તેમ છતાં ત્રણ મહિનાથી આ રોડની હાલત ખોદીને કોન્ટ્રાક્ટી તથા અધિકારીઓ આ રોડ ખોદીને પડેલ છે. અમારા પાટડી તાલુકાની અંદર પહેલી માંગણી અમારા મેરાથી નાવિયાણી રોડની હતી અને મેરાથી નાવિયાણી રોડ પહેલાં જ બનાવવાનો હતો, પણ આ કોન્ટ્રાક્ટી તથા અધિકારીઓની બેદરકારીના હિસાબે ત્રણ મહિનાથી આ રોડ ખોદીને મૂકેલ છે. તેમ છતાં હું સરપંચ તરીકે કોન્ટ્રાક્ટી તથા અધિકારીઓને અવારનવાર ફોન કરું છું, છતાં કોઈ રિફરન્સ મળતો નથી, કોઈ જવાબ મળતો નથી. હવે અમને સરપંચ તરીકે જો અધિકારીઓ કોન્ટ્રાક્ટીઓ કોઈ જવાબ કે અમારો ફોન ના ઉપાડે તો આમ આદમીનું શું હાલત થાય? એટલે અને અમારા ગામથી ત્રણ કિલોમીટર મારુતિ સુઝુકી પ્લાન આવેલો છે. વઢિયાર, પાટણ જિલ્લો, મહેસાણા જિલ્લો, આજુબાજુના ગામડાના બસોથી ત્રણસો ગામના છોકરાઓ સ્વરોજગાર બેકાર માણસો જે રોજીરોટી માટે થઈને મારુતિ સુઝુકીમાં બાઇક લઈને આવે છે. આ રોડ ખોદીને રાખ્યો છે, તેમ છતાં કોઈ ઉપર રેત કંકણ કરેલ નથી અને માણસો અવારનવાર અવારનવાર માણસો આવીને બાઇક આવે તો બાઇકમાં સ્લીપ ખાઈને અવારનવાર લગભગ દસથી પંદર છોકરાઓના હાથ પગ ભાગેલ છે.
એક્સિડન્ટ.
અને આ રસ્તો જ્યાં સુધી રિપેર નહીં કરવામાં આવે અને ચોમાસું આવી ગયેલ છે, પણ આ કોન્ટ્રાક્ટી તથા આ પીડબ્લ્યુડીના અધિકારીઓની મિલીભગત હોવાથી આ રસ્તાનું કામ અમારું ખોટવાયેલ છે અને અમારી કોઈ વાત સાંભળવા તૈયાર નથી. તો હું સરકારશ્રીને એક નમ્ર વિનંતી કરું છું કે આઠ કિલોમીટર તીર્થધામ બહુચરાજી અને પંદર કિલોમીટર શંખેશ્વર તીર્થધામ આવેલું છે. એ તીર્થધામના હિસાબે મારા રોડમાં અવારનવાર સાધનો યાત્રીઓ માટે સાધનનો ઘસારો વધારશે. તો આપ સાહેબને વિનંતી કે જલ્દી તકે વરસાદ પહેલાં, ચોમાસું વરસાદ પહેલાં આ રોડનું કામ થાય તો હું આપનો આભારી બનું, નહીતર પછી અમારે ગાંધી ચિંધ્યા માર્ગે ના છૂટકે આ રોડ ખોદીને અમે બ્લોક કરવામાં આવશે. જય હિન્દ, જય ભારત.